ગુજરાતી ફિલ્મોમાં હવે કોમેડીથી બહાર નીકળીને નવો ટ્રેન્ડ આવે છે. હવે જોવાનું એ છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ક્યાં લઈ જશે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Samandar movie release થઈ ગઈ છે, જોઈ પણ લીધી છે, એનું આજે રિવ્યૂ કરીશું. રિવ્યૂ કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી તમને આગળના વિડીયોની નોટિફિકેશન મળી શકે. તો વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. વિશાલ વડવાલાએ ડાયરેક્ટ કરેલી સમંદર ફિલ્મ બે કલાક અને ચોપન મિનિટની છે, ઓલમોસ્ટ ત્રણ કલાક ગણી લો. ફિલ્મમાં જગજીત, Mayur chauhan, Chetan dhanani, Dharmendra gohil, Deeksha joshi જેવા સ્ટાર્સ છે. આ ફિલ્મે રિલીઝ પહેલાં જ હાઇપ ક્રિએટ કરેલી હતી. પ્લસ પ્રોડક્શન વેલ્યુ સારી છે, પ્લસ પ્રચારમાં પણ કંઈ બાકી રાખ્યું નથી. લગભગ દરેક પ્લેટફોર્મથી લઈને સોશિયલ મીડિયાથી લઈને ગ્રાઉન્ડ લેવલ સુધી આનો પ્રચાર કરે છે. સ્ટોરીની વાત કરીએ તો દોસ્તી, દુશ્મની અને રાજનીતિના ખેલ અને પારિવારિક સંબંધોને દર્શાવતી આ ફિલ્મ છે. ફિલ્મની સ્ટોરીમાં ખારવાઓનું જીવન કેવું હોય છે, એમની ભાષા કેવી હોય છે, એકદમ ડિટેલમાં એનું એનાલિસિસ કરવામાં આવેલું છે. સ્ટોરી તમને ફર્સ્ટ હાફમાં એકદમ પકડી રાખશે. ફિલ્મની સ્ટોરીમાં એવી કોઈ નવીનતા નથી કે તમે ક્યારેય ના જોયું હોય. ફિલ્મની સ્ટોરી તમે ઘણી ફિલ્મોમાં તમે જોઈ પણ હશે, હિન્દી સાઉથ ફિલ્મોમાં. સ્ક્રીન પ્લેની વાત કરીએ તો ફર્સ્ટ હાફ સુધી તો એકદમ બેટર છે, સેકન્ડ હાફમાં ક્યાંક માર ખાઈ જાય છે. ફિલ્મનું ડિરેક્શન પણ ક્યાંક ને ક્યાંક સેકન્ડ હાફમાં થોડું નબળું દેખાય છે. ફર્સ્ટ હાફમાં એકદમ સુપર છે. આ ફિલ્મ બે સવા બે કલાકમાં પણ પૂરી થઈ શકતી. ફિલ્મનો માઇનસ પોઈન્ટ એ જ છે કે સ્ટોરી વધારે ખેંચી હોય એવું લાગે છે અને જરૂર ના હોય એવા અમુક સીન પણ છે. ફિલ્મનું બીજીએમ માઇન્ડ બ્લોઈંગ છે. દરેક દ્રશ્યમાં બીજીએમ સરસ રીતે સેટ થાય છે. સોંગની વાત કરીએ તો સોંગ તો પહેલેથી જ હિટ થઈ ચૂક્યા છે. થિયેટરમાં સોંગ બહુ બેસ્ટ લાગે છે. સ્ટારકાસ્ટની વાત કરીએ તો તમને આ ફિલ્મમાં લીધેલા પાત્રો તમને ગમશે. ડેમો પાત્ર બી લીધેલા છે, તમે સુલતાન મિર્ઝા છે, માયાભાઈ છે, રઘુભાઈ છે. ફિલ્મનું કાસ્ટિંગ ઓલ ઓવર સારું થયું છે. આ ગુજરાતી ફિલ્મમાં એક નવો કોન્સેપ્ટ છે અને સારી રીતે બતાવે છે. એક્ટિંગની વાત કરીએ તો Mayur chauhan અને જગજીતની એક્ટિંગ એકદમ બેસ્ટ છે. ઉદય અને સલમાનની જોડીએ ફિલ્મમાં ધમાલ મચાવી છે. એક નંબર વન એક્ટિંગ કરી, ક્યાંય તમને બોરિંગ ફીલ નહીં થવા દે. ચેતન ધાનાણીની એક્ટિંગ લઈ લો, ધર્મેન્દ્રસિંહ ગોહિલની એક્ટિંગ લઈ લો, જગજીતની એક્ટિંગ લઈ લો, Mayur chauhanની એક્ટિંગ લઈ લો, એકથી એક બેસ્ટ પાસા છે એક્ટિંગ માટેના ફિલ્મમાં. ઓલ ઓવર ફિલ્મની વાત કરીએ તો ફિલ્મ એકદમ બેસ્ટ છે. થિયેટરમાં જોવાય એવી છે. ઓટીટીની રાહ જોવાની જરૂર નથી, થિયેટરમાં જઈને એકવાર જોઈ શકો છો. બાકી ફિલ્મમાં કોઈ શિકાયત મને લાગતી નથી. મારા તરફથી આ મૂવીને પાંચમાંથી સાડા ત્રણ સ્ટાર આપું છું. તો મિત્રો, કેવું લાગ્યું તમને સમંદરનું રિવ્યૂ? તમે ફિલ્મ જોઈ છે કે નથી જોઈ? કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. નમસ્કાર, મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે.